અંકલેશ્વરમાં શિવસેના દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ બાલાસાહેબ ઠાકરેના જન્મદિવસ નિમિત્તે પ્રેતન ચોકડી પાસે ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ હૃદય સમ્રાટ અને શિવસેનાની સ્થાપના કરનારા સ્વર્ગીય બાલાસાહેબ ઠાકરેની જન્મજયંતિ નિમિત્તે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલની અધ્યક્ષતા હેઠળ બાલાસાહેબ ઠાકરેના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. અંકલેશ્વરની પ્રેતિન ચોકડી પાસે પ્રદેશ પ્રમુખ એસ.આર. પાટીલની વિશેષ ઉપસ્થિતિમાં ગરીબોને ભોજન પીરસી જન્મદિવસની ઉજવણી કરાઈ હતી અને બાલાસાહેબ ઠાકરેના વિચારો અને સેવાકીય કાર્યોને જન જન સુધી પહોંચાડવામાં સંકલ્પ કર્યો હતો. આ પ્રસંગે શિવસેનાના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા.
જય ભવાની, છત્રપતિ શિવાજી મહારાજ કી જય હો. આજે કરોડો હિન્દુસ્તાનના હિન્દુ હૃદય સમ્રાટ સન્માનનીય બાલાસાહેબ ઠાકરે એમનો આજે જન્મદિવસ છે. એ જન્મદિવસ નિમિત્તે અમે આ બધા જરૂરતમંદ લોકોને ભોજન કરાવીને બાલા સાહેબને સાચી શ્રદ્ધાંજલિ આપીએ છીએ એવું માનીએ, કેમ કે બાલા સાહેબ કંઈ ગયા નથી, એ આપણા હૃદયમાં છે. અને બાલા સાહેબની એક શીખવણ હતી કે સમાજ સેવા, એમના શીખવણ રૂપે આ સમાજ સેવા તરીકેનું આ નાનું મોટું કામ અમે ગુજરાતમાં કરીએ છીએ અને જે જરૂરતમંદને ભોજન કરાવીને બાલા સાહેબને શ્રદ્ધાંજલિ આપવાનું કાર્ય હાથ ધર્યું છે અને આગળ પણ અમે સમાજ સેવા કાર્ય કરીશું, કરવા જેવા બાલા સાહેબના સાચી આદરાંજલિ થશે. અને આજના દિવસે જ કેલેન્ડરનો પણ વિમોચન છે, એ પણ અત્યારે મેં કેલેન્ડર પણ વિમોચન કરી આપું છું.
ધર્મેશ રાણા, Drashtikon News, Ankleshwar.